મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈ. વિચારતા હશો, નમસ્કાર દર્શક મિત્રો, ક્યાં ગયું? જી હા, આજે છે શિવરાત્રિ, મહાશિવરાત્રિ અને મહા મહિનાની અંદર આવતી આ મહાશિવરાત્રિ એટલે શિવ ભક્તોની અંદર અનેરો આનંદ અને ઉત્સાહ. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ છે દેવેશ્વર મહાદેવ મંદિર. જી હા, નવસારીનું કેદારનાથ કહો, નવસારીના બારે બાર જ્યોતિર્લિંગ કહો તો એકમાત્ર સ્થળ એ છે નવસારીનું દેવેશ્વર મહાદેવ મંદિર. તમે જુઓ છો એ મુજબ કે દેવેશ્વર મહાદેવ મંદિરની અંદર શિવરાત્રિ મહાપર્વને લઈ અને સરસ મજાના ડેકોરેશનની સાથે ખાસ જો વાત કરવામાં આવે તો રોજ જે ફૂલો વેચતા જે વેન્ડરો છે, જે ફૂલો બીલીપત્રો વેચનારા માસીઓ છે, એમને પણ આજે તો ટેબલ અને ખુરશી ફાળવવામાં આવ્યા છે. અરે ભાઈ, આ છે કૃપા મારા મહાદેવની. અને તમે જુઓ છો એ મુજબ કે આટલા દર્શકો, આટલા દર્શનાર્થીઓ જે ખરા, આ તમામે તમામ દર્શનાર્થીઓ જે ખરા એ મહાદેવ દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. દેવેશ્વર મહાદેવ મંદિર એટલે કે સ્વયંભૂ મંદિર અને જેનો ઇતિહાસ કંઈક અનોખો છે. તમે જોશો તો સૌ કોઈ જે ખરા એ આજે શિવરાત્રિના પર્વ નિમિત્તે આ ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો છે અને ભક્તો દર્શન માટે અહીં આવી પહોંચ્યા છે. કારણ કે આ છે શિવરાત્રિ, દેવાદિદેવ મહાદેવ અને મહાદેવને પ્રાપ્ત કર્યા બાદ જ્યારે માતા મળવાનો આનંદ થાય ત્યારે સૌ કોઈ જે ખરા એ મહાદેવના રંગની અંદર રંગાઈ જાય. ભૂતોનો નાથ અને ભૂતોનો નાથ જ્યારે આ રીતે એક પ્રેમ વિવાહ અને એ પ્રેમ વિવાહ કર્યા હતા મા પાર્વતીએ અને મા પાર્વતી શિવજીને વર્યા હતા અને એ દિવસ એટલે કે મહાશિવરાત્રિ. શિવકથાની અંદર તો ત્યાં સુધી કહેવામાં આવ્યું છે કે મહાદેવ માટે કહેવાયું છે અજન્માનું લોકા, કે જેમનો જન્મ કે મૃત્યુ બતાવવામાં નથી આવ્યો, પણ જે દિવસે શિવલિંગનું પ્રાગટ્ય થયું અને એ દિવસને પણ ઘણા લોકો મહાશિવરાત્રિ તરીકે વર્ણવે છે. આ કથાકારોના મતમતાંતર છે, પણ એક લોકવાયકા મુજબ શિવ અને પાર્વતીજીના લગ્ન અને એ દિવસ એટલે કે મહાશિવરાત્રિ. અને મહાશિવરાત્રિ હોય એટલે ચોક્કસથી નવસારીની અંદર એક મંદિર યાદ આવે અને એ બીજું કોઈ નહીં પણ એ મંદિર છે દેવેશ્વર મહાદેવ દાદાનું. સીધા આપણે દેવેશ્વર મહાદેવ દાદાના સાનિધ્યમાં જશું, આપને પણ ઘર બેઠા મહાદેવ દાદાના દર્શન કરાવશું. અને એથી વિશેષ જો કહેવામાં આવે તો ન માત્ર મહાદેવ દાદા પણ સાથે જ અહીંયા રામલલ્લાના, જી હા, રામલલ્લાના પણ દર્શન થવા જઈ રહ્યા છે. તો ચોક્કસથી નિહાળો દેવેશ્વર મહાદેવ મંદિર. તમે જુઓ છો એ મુજબ કે ભક્તોનો ઘોડાપૂર છે અને આજે ભક્તો ક્યાં ક્યાંથી દાદાના દર્શન કરવા માટે આવે છે. સ્વયંસેવકો પોતાની રીતે મહાદેવ દાદાના ચરણોમાં પોતાની સેવા અર્પણ કરે છે. ક્યારથી? સવારથી જ પૂજાનો દોર શરૂ થઈ ગયો છે. ચાર પ્રહરની પૂજા અને મહાદેવ દાદા માટે એક અનોખો શણગાર અને સાથે જ રામલલ્લાના દર્શન પણ થશે. તો ત્યારે દેવેશ્વર મહાદેવ મંદિરના મહંતની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું પણ એક વિરામ બાદ. નિહાળતા રહો navsari live.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. ઓમ નમઃ શિવાય. અને હવે સીધા વાત કરીશું દેવેશ્વર મહાદેવ મંદિરના મહંતની સાથે. ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, જય દેવેશ્વર.
કેવો ભક્તોનો ઘોડાપૂર છે, કયા કયા પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે, રામલલ્લાના અદ્ભુત દર્શન પણ થવા જવાના છે, તો એ વિશે અમારા દર્શક મિત્રોને આપ કંઈક જણાવો.
જી, એમ કહેવાય છે જ્યારે અન્ય મનુષ્ય પીડાય તે દેવતાઓ પાસે જાય અને જ્યારે દેવતાઓ પોતે પીડાય તો દેવાધિદેવ મહાદેવ પાસે જાય. એવા દેવાધિદેવ મહાદેવનું તો વર્ણન માતા સરસ્વતી પર નથી કરી શકતા. તો દેવાધિદેવ મહાદેવ બધા જ ભક્તોના પ્રિય છે, કેમ કે એમને બધા સાથે પ્રેમ હોય છે. જીવ તત્વ, મનુષ્ય તત્વ બધા સાથે પ્રેમ ભાવના રાખે છે. એવા દેવાધિદેવ મહાદેવનો મહાશિવરાત્રિ પર આપણા દેવેશ્વર મહાદેવ મંદિર નવસારીમાં સ્વયંભૂ છે અને ઘણા બધા ભક્તોની આસ્થા છે, શ્રદ્ધા છે. દેવેશ્વર દાદાને બધા ભક્તોના કામ પૂર્ણ કર્યા છે. તો દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વખતે મહાશિવરાત્રિના દિવસે ખૂબ સવારથી જ ભગવાનના જ્યારે પ્રહર પૂજા થઈ ગઈ ત્યારથી ભક્તો ઘોડાપુર દર્શન કરી રહ્યા છે અને દેવેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તો માટે ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ બી વ્યક્તિ આવે તો વગર પાણી, દૂધ અને બીલીપત્ર ચડાવ્યા વગર નહીં જાય એ પ્રમાણનું આયોજન કરવામાં આવ્યું છે. અને બીજું શું કે આપણા દેવેશ્વર મહાદેવ મંદિરમાં જેમ આપણે જાણીએ કે આખો શ્રાવણ મહિનામાં ધૂમધામથી શણગાર થાય છે. ગયા વર્ષે જ્યારે શિવરાત્રિ હતી ત્યારે આપણે સાળંગપુરના હનુમાનજીના દર્શન કરાવ્યા હતા અને આ વર્ષે પાંચસો વર્ષના ઇતિહાસ બાદ જ્યારે અયોધ્યામાં શ્રીરામ ભગવાનના સ્થાપના થઈ રામલલાની, તે ધ્યાનમાં રાખીને કે જે ભક્તો ઈચ્છા છે તો બી પહોંચી નહીં શકતા અયોધ્યા, એવા ભક્તો માટે એ બે એક સ્વરૂપ શિવ અને રામ એકબીજાના પૂરક છે, ધ્યાનમાં રાખી દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વર્ષે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે અયોધ્યામાં જે રામલલાની પ્રતિષ્ઠા થઈ છે, આબેહૂબ તે જ પ્રતિમાનું નિર્માણ કરીને મહાશિવરાત્રિના રાતથી માંડીને આગામી પાંચ દિવસ બાર માર્ચ સુધી તમામ ભક્તો માટે આપણે દેવેશ્વર મહાદેવ મંદિરમાં રામલલા ભગવાનના દર્શન કરાવવામાં છે. એક સાથે શિવ અને રામના દર્શન કરાવીશું.
તમે જુઓ છો એ મુજબ કે એક સાથે શિવ અને રામના દર્શનો. ક્યારથી પૂજા શરૂ કરવામાં આવી અને પ્રહર પૂજા છે એટલે ક્યાં સુધી ચાલશે અને કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
જી, ભગવાન શિવની ચાર પ્રહરની પૂજા થાય છે. ચાર પ્રહરમાં અમે એમ વિચારીએ કે બધાને જ જો પૂજા ને દૂધ ચડાવવાનું, પંચામૃત ચડાવવાનો લાભ મળે એટલે પ્રહર પૂજા અમે ડિવાઈડ કરી દઈએ છીએ. સવારે જ્યારે મંદિર ખુલે ત્યારે પ્રહરની બે પૂજા અમે લોકો સવારે જ કરી દેતા છે અને ત્યારબાદ સવારે પાંચ વાગ્યાથી ભક્તો દર્શન કરે છે સાંજે ચાર વાગ્યા સુધી. અને ત્યારબાદ જે બીજા બે પ્રહરની પૂજા અમે છે તે ડિવાઈડ કરીને સાંજે પાંચ વાગે કરીને રાતના નવ વાગે અને ત્યારબાદ સાત વાગે ભવ્ય ભગવાનની આરતી થાય અને રાતના બાર કલાકે ઘીના કમળની અને રામલલાની આરતી પણ કરવામાં આવશે.
તમે નિહાળ્યું એ મુજબ કે રામલલાની પણ આરતી કરવામાં આવશે, ઘીના કમળ પણ ધરાવવામાં આવશે અને હજુ પણ ભક્તો જે ખરા એ આવી જ રહ્યા છે. સવારથી જ મંદિર શરૂ કરી દેવામાં આવ્યું હતું, સવારથી પ્રહર પૂજા શરૂ કરવામાં આવી હતી અને તમે જુઓ છો એ પ્રમાણે કે મોડી રાત સુધી દાદાના આજે દર્શન થશે અને તે પછીથી બાર તારીખ સુધીથી આપ રામલલાના, જી હા, તમે જો અયોધ્યા નહીં જઈ શકતા હો તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે અહીંથી બેઠા બેઠા તમે રામલલાના દર્શન કરી શકશો. તો એ પ્રમાણે અને આરતીમાં પણ ગવાય છે કે એ બે એક સ્વરૂપ અંતર નવ દર્શો, એ જે પ્રમાણે ભોળા ભૂધરને ભજતા, એટલે કે રામ અને શિવ બંનેના દર્શન આપ દેવેશ્વર મહાદેવ મંદિરમાં આજે કરી શકશો અને બાર તારીખ સુધી આપને રામલલાના દર્શન થશે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું સ્વાગત છે. મહાદેવ દાદાના દર્શન કરાવ્યા, મહંતશ્રી સાથે વાત કરાવી, હવે દર્શકો સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
બાબુભાઈ રબારી.
હા બાબુભાઈ, તમે દર શિવરાત્રિએ મહાદેવ દાદાના દર્શન માટે આવો છો કે એમ પણ આખા વર્ષ દરમિયાન આવો છો?
હા હા, આવીએ છીએ, વચ્ચે વચ્ચે આવીએ ને શિવરાત્રિએ ખાસ આવીએ છીએ દર્શન કરવા મહાદેવના.
તો આજે પણ આપ આપના પરિવાર સાથે દર્શન કરવા માટે આવ્યા છો?
હા, પરિવાર સાથે આવ્યા છીએ દર્શન કરવા.
તો જ્યારે દેવેશ્વર મહાદેવ દાદાના ધામમાં આવો, કેવું લાગે તમને, કેવી અનુભૂતિ થાય?
ખૂબ આમ દિવ્ય અનુભવી થાય ને બહુ આમ શાંતિ થાય મનને, અને મહાદેવને વિનંતી કે બધાને આશીર્વાદ સારા આપે ને સુસમૃદ્ધિ આપે બધાને, મારા નવસારી ભાઈ બહેનોને.
તમે જોયું એ મુજબ કે ભાઈ નવસારીના તમામ ભાઈઓ બહેનોને સુખ શાંતિને સમૃદ્ધિ આપે એવી ભાવના પણ એમણે વ્યક્ત કરી. અને તમે જુઓ તો હજુ પણ ભક્તો જે ખરા એ દર્શન માટે ઉમટી રહ્યા છે અને મહાદેવ દાદાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને તમને જણાવ્યું એ મુજબ કે આ જે છે એ દેવેશ્વર મહાદેવ મંદિરનું ધામ છે. તો આ જ પ્રમાણે આજે જ્યારે આખું નવસારી શું પણ આખું ભારત વર્ષ જે ખરું એ શિવમય બન્યું છે, તો શિવનો ગુણગાન ગાવાનો એક નાનો અવસર અમે પણ પ્રાપ્ત કર્યો છે. નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે ને હવે અમે આવી પહોંચ્યા છે ભૂતનાથ મહાદેવ મંદિર, જૂની પાનની ટાંકી પાસે.
ચાલો, કાલે બી આવેલા, ઓમ નમઃ શિવાય.
અને ત્યાં તમે જોશો તો ગઈકાલે એમણે સરસ મજાનો પચીસમો પાટોત્સવ ઉજવ્યો અને પચીસમો પાટોત્સવ બાદ આજે બાબા બર્ફાનીના દર્શન કરાવી રહ્યા છે.
પણ તમે નહીં હતા. કાલે બી આવીને ગયેલો, કાલે બી બનાવેલું સ્પેશિયલ. ચાલો, ઊભા રહી જાઓ.
તો જે અમરનાથ નથી જઈ શકતા એમના માટે બાબા બર્ફાનીના દર્શન અહીં ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે રાખવામાં આવ્યા છે. તમે જોશો તો એક નહીં પણ બબ્બે જે બરફના શિવલિંગો ખરા એ બરફના શિવલિંગોની પ્રતિકૃતિ અહીં મૂકવામાં આવી છે અને લોકો શ્રદ્ધા અને ભક્તિભાવથી જે ખરા એ દર્શન કરી રહ્યા છે. દર્શનની સાથે સાથે જ તમે જોશો તો લોકો પોતાના આસ્થાના સ્વરૂપ બાબા બર્ફાનીને સિક્કા પણ ચોંટાડી રહ્યા છે. એટલે કદાચ કંઈક કોઈ કહેવું હશે કે ભાઈ આપા માનતા માનો અને સિક્કો ચોંટાડો, સિક્કો ચોંટી જશે તમારી માનતા પૂર્ણ થશે. તો તમે જો તે પ્રમાણે કે ભક્તો જે ખરા એ સિક્કો જે ખરો બાબા બર્ફાનીને ચોંટાડવા માટેની ટ્રાય પણ કરી રહ્યા છે. તો આ છે ભૂતનાથ મહાદેવ મંદિર. ગઈકાલે જ પચીસમો પાટોત્સવ અહીં ઉજવવામાં આવ્યો, હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો અને સાંજે ડાયરાનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. અને આજે શિવ ભક્તો માટે એક અનેરો આનંદ જે ખરો એ અહીં થઈ રહ્યો છે. અને તમે જો તો બાબા બર્ફાનીના અહીં દર્શન કરવામાં આવી રહ્યા છે અને લોકોને સરળતાથી, કારણ કે રસ્તે આવતા જતા તમામ ભક્તો બાબા બર્ફાનીના દર્શન કરી શકે એ ભાવનાથી રસ્તાની એક સાઈડે બાબા બર્ફાનીની પ્રતિકૃતિ અહીં રાખવામાં આવી છે અને ત્યાં આપ સૌ કોઈ જે ખરા એમના દર્શન કરી શકો છો.
ચાલો, કાલે બી આવેલા, ઓમ નમઃ શિવાય.
તો હજુ પણ જે ઘરે બેઠા છે, બહાર નથી નીકળ્યા, તો એમને વિનંતી કે તમે પણ ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે આવો અને ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે બાબા બર્ફાનીના તમે દર્શન કરો.
પણ તમે નહીં હતા. કાલે બી આવીને ગયેલો, કાલે બી બનાવેલું સ્પેશિયલ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો મંદિરના જે એક સેવક છે અને આ જે કાર્યક્રમો થાય છે એના જે આયોજક છે એવા અરવિંદભાઈ વર્માની સાથે વાત કરીશું. અરવિંદભાઈ, કઈ રીતે પ્રેરણા મળીને આ વખતે કંઈક નવું બાબા બર્ફાનીના દર્શન ભક્તો કરી શકે એનું આયોજન આપે કર્યું?
હા, ભૂતનાથ મહાદેવ મંદિર લગભગ સો વર્ષ જૂનું મંદિર છે અને છેલ્લા પચીસ વર્ષથી આથી એને મંદિરને જીર્ણોદ્ધાર કરવાનો કરવામાં આવ્યો છે. અને છેલ્લા પચીસ વર્ષથી દર વર્ષે અમે લઘુરુદ્ર યજ્ઞ, શિવ યાગ, ગણેશ યાગ આવા મોટા યજ્ઞો કરતા આવ્યા છીએ અને મહાપ્રસાદનું પણ દર વર્ષે આયોજન કરીએ છીએ. અને છેલ્લા પચીસ વર્ષથી જ બાબા બર્ફાનીની જે બરફનું શિવલિંગ છે એનું પણ અમે દર્શનાર્થીઓ માટે બનાવીએ છીએ. અને ગઈકાલે લઘુરુદ્ર યજ્ઞ હતો હોમાત્મક, એની અંદર પંદર પરિવારો જોડાયા હતા અને સાંજે મહાપ્રસાદનો ભાવિક ભક્તજનો ત્રણ હજારથી ઉપર ભાવિક ભક્તજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે ટૂંક સમયમાં જ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી ફરીથી ભૂતનાથ મંદિરે આવશે અને રાત્રે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં પણ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાશે. અહીં છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ અને એ સંસ્કૃતિ વિશે જાણવા માટેની સનાતન ધર્મ હિન્દુ જનજાગૃતિ સમિતિ તરફથી દર વર્ષે સ્ટોલ મૂકવામાં આવે છે. એમાં પણ ભક્તો ખૂબ જ આતુરતાથી એમના પુસ્તકોને, એમની જે ચીજ વસ્તુઓ છે સનાતન ધર્મની, એ લોકો ખરીદે છે.
તમે જુઓ એ પ્રમાણે કે આજે તો આખું નવસારી જે ખરું એ શિવમય બન્યું છે અને સૌ કોઈ જે ખરા એ શિવજી મહારાજના દર્શન માટે આવી રહ્યા છે. અને તમે જોશો એ પ્રમાણે કે ભૂતનાથ મહાદેવ મંદિર દ્વારા આવતા જતા તમામ દર્શનાર્થીઓ સરળતાથી બાબા બર્ફાનીના દર્શન કરી શકે એ માટે બાબા બર્ફાનીના પ્રતિકરૂપ સ્વરૂપે બે બરફના શિવલિંગ બનાવવામાં આવ્યા છે.
ચાલો, કાલે બી આવેલા. ઓમ નમઃ શિવાય. પણ તમે નહીં હતા. કાલે બી આવીને ગયેલો, કાલે બી બનાવેલું સ્પેશિયલ. ચાલો, ઊભા રહી જાઓ.
તો આ જ પ્રમાણે નવસારી કેવું શિવમય બન્યું છે અને નવસારીમાં શિવ મંદિરોમાં કેવી ભક્તિ ચાલી રહી છે એ બતાવવાનો એક નાનકડો પ્રયાસ કરશું. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. નવસારીની અંદર અમે આવી પહોંચ્યા છે ત્રીજા મંદિરમાં કે જેને મંગલમૂર્તિ તરીકે ઓળખવામાં આવે છે. ટાટા હોલની બાજુમાં આવેલું મંગલમૂર્તિ મહાદેવનું મંદિર, આમ તો રામેશ્વર દાદા અહીં બિરાજમાન થયા છે, પણ સૌ કોઈ મંગલમૂર્તિના મંદિર તરીકે ઓળખે છે. તો મંગલમૂર્તિ મંદિરના મહંતની સાથે આપણે વાતો કરીશું અને જાણીશું કે શિવ મહિમા અને આજના કાર્યક્રમ વિશે મંદિરમાં કયા પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણી સાથે જોડાયા છે મંગલમૂર્તિ મહાદેવ મંદિરના પૂજારી શ્રી.
નમસ્કાર, અમિત ચંદ્રાત્રે બોલું છું. આ મંદિરની અંદર હું કમસે કમ આઠ વર્ષથી ફરજ બજાવું છું, પણ હું નાનો હતો ત્યારથી આ મંદિરે આવું છું અને એમ કહો કે આ મંદિર મારા વારસામાં છે, તો એ પરંપરામાં જ હું અહીંયા સેવા આપું છું. અને આ મંદિરમાં ઘણા બધા ભાવિક ભક્તો આવતા જતા હોય છે અને શિવરાત્રિના પર્વમાં સવારે ચાર વાગે અહીંયા રુદ્રાભિષેક શરૂ થાય છે ત્યાર પછી સાત વાગ્યાની આરતી થાય અને રાત્રે નવ વાગ્યા પછી લઘુરુદ્રનું આયોજન થાય, જેમાં ઘણા બધા ભાવિક ભક્તો સહભાગ લે છે. અને ત્યાર પછી પૂજન થાય. પૂજન થયા પછી રાત્રે ઘીના કમળ ચડે અને પછી ભગવાનની આરતી થાય અને બધાને પ્રસાદનું વિતરણ કરવામાં આવે. અને આ મંગલમૂર્તિ દાદા, મંગલમૂર્તિ રામેશ્વર એમ જોવા જાય તો અસલ ઘણા વર્ષો જૂના છે. આપણા નવસારીમાં ઘણું જૂનું મંદિર છે આ, બરાબર. અને ભગવાન દાદાનો મહિમા પણ સારો છે કે ઘણા બધા લોકોના કામ દાદાએ શ્રદ્ધા અને ભક્તિના બળ પર બધાના કામ કર્યા છે. અને આજે ભક્તો પણ સારી શ્રદ્ધા લઈને ભગવાનને મળવા માટે કે ભગવાનની પૂજા અર્ચના કરવા માટે અહીં આવતા રહે છે.
તમે જોયું એ મુજબ કે મંગલમૂર્તિ મહાદેવ મંદિર એમ તો રામેશ્વર દાદા બિરાજમાન થયા છે, પણ વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે અને આસ્થાના સમાન આ પ્રતિક મંદિર છે અને ભક્તોનો અહીં પણ એટલો જ પ્રવાહ જોવા મળી રહ્યો છે. સાંજનો સમય થવા છતાં પણ ભક્તો હજુ પણ દર્શન માટે આવી રહ્યા છે. ઘીના કમળ પણ અહીં જે છે એ અર્પણ કરવામાં આવે છે. તો આ જ પ્રમાણે મહાદેવનો મહિમા ગાવાનો એક નાનો સરખો અવસર નવસારી લાઈવે પણ પ્રાપ્ત કર્યો છે અને આ જ પ્રમાણે આ ત્રીજા મંદિરના અમે તમને દર્શન કરાવીએ છીએ. આજે શિવરાત્રિનો પાવન પર્વ છે અને શિવરાત્રિના પાવન પર્વની અંદર આપ પણ શિવમય બનો, મહાદેવના દર્શન કરો અને મહાદેવના દર્શન કરી ધન્યતાની પ્રાપ્તિ અનુભવો.